Good morning. એક સરસ મજાની વાર્તા કહું? કોને કોને વાર્તા સાંભળવી છે? ઓહો, બધાને સાંભળવી છે. વાહ, ઊંઘી તો નહીં જાવ ને? તો સાંભળો. એક બેડરૂમમાં એક ટેબલ ઉપર એક ચાવી અને એક હથોડી પડ્યા હતા. તો એમાં હથોડીએ પેલી ચાવીને પૂછ્યું કે ચાવી, તારા કરતાં હું મજબૂત છું, વજન પણ તારા કરતાં મારું વધારે છે, તોય તારાથી તાળું ખુલે છે અને મારાથી તાળું તૂટે છે, આનું કારણ શું? એટલે ત્યારે ચાવી હસતા હસતા બોલી કે તારા ઘા તાળા ઉપર સીધા પડે છે, ઉપરથી પડે છે, એટલે એ તાળું તૂટી જાય છે. અને જ્યારે હું તાળાના ઊંડાણ સુધી જાઉં છું, તાળાના હૃદય સુધી જાઉં છું, એટલે એ તાળું ખુલી જાય છે. સીધી જ વાત છે, આપણે કોઈના હૃદયની વાત સાંભળવી હોય તો એના હૃદય સુધી પહોંચવું પડશે. જ્યાં સુધી આપણે કોઈના હૃદય સુધી નહીં પહોંચીએ ત્યાં સુધી એના હૃદયની વેદના આપણને સંભળાશે નહીં. તો આપણે કોઈકને સાથ આપવો છે, કોઈને સહકાર આપવો છે, તો પછી આપણે એના હૃદય સુધી પહોંચવું પડશે. તો ચાલો આપણે સૌ કોઈના હૃદય સુધી પહોંચીએ, એના હૃદયની વેદનાને સાંભળીએ. ઘણીવાર હું કહું છું ને કે વેદ ન સાંભળીએ તો કંઈ નહીં, પણ કોઈની વેદનાને સાંભળીએ તોય ઘણું છે. એ જ મોટામાં મોટી ભક્તિ છે. તો ચાલો આપણે સૌ એકબીજાના હૃદય સુધી જઈએ, એકબીજાની વેદનાને શેર કરીએ અને આપણું જીવન હળવું ફૂલ બનાવીએ. કારણ એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.